નમસ્કાર, VIRAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. તળાજા તાલુકાના નાનાઘાણા ગામે જમીન વિવાદ લઈને મારામારી થતા સામસામે લોકોને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નાનાઘાણા ગામે જમીન વિવાદ લઈને મારામારીનો બનાવ બન્યો હતો. આમાં ઘાયલ થયેલા લોકોને જુદી જુદી એમ્બ્યુલન્સ 108 મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મારામારીનો વિવાદ જમીનનો વિવાદ હોવાનું જાણવા મળ્યું હતું. અગાઉ પણ આ અંગે બોલાચાલી થઈ હતી. સાંભળીએ તેમની પાસેથી.
ઉપર બળાત્કાર કરશું અમે તો અમારા આદમી થોડા જોર કે તો શું અમારા બ્લાઉઝ ફાડી નાખ્યા. બાયુનું બહુ જોર છે કે બાયુને જ અમે પેલા કઈ હરખ્યું કરી નાખશું કે બી તઈને આપીને માથે ચડી ગયા, ગોઠણિયા વાળીને મારી.
પછી તમને માર્યો, મૂંઢ માર માર્યો.
અમારા આદમી નાના એવા બિચારા તો એને માર્યા.
લોન બતાવો.
મારું એક લુગડું નથી રહેવા દીધું શરીર ઉપર. મને બાજુવાળા બેને લુગડા પહેરાવ્યા થોડા, મને હાવ ઉઘાડી કરી નાખી હતી ના.
કોણે તમને માર્યા બેન?
ઓલો નાના છોકરા એ નાના છોકરા એ મારા છોકરા બહુ કવાડી લઈને મને કડીમાં મારી.
નામ આવડે?
મૂર્તિ હશે બેન એનું નામ.
પછી?
કવાડી એમાં માર્યો, મને પાડી દીધી.
માથે ચડી ગયું.
મારી ને બધા મેળા ચોટી પડે, માથામાં માર્યો. ધાર્યો લઈને મારવા દોડ્યો તો હું પડી દોડવા પછી ધાર્યો લઈને મારે કે.
શું કામ?
અમે અમારી વાડીમાં વાવવા જતા હતા, ઝાડ વાવવા, તો આ લોકો અમને ઉપર હુમલો કરી દીધો અચાનક અમારી ઉપર અને મારવા જ મળ્યા અમને ડાયરેક્ટ.
કેટલા વ્યક્તિ હતા?
એ લોકો ચાર લોકો હતા.
4થી 5 જણા હતા.